નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
નમસ્કાર, આપનું સ્વાગત છે પ્રકોપ ન્યૂઝમાં. આજે અમે લાવીએ છીએ એક મહત્વપૂર્ણ સમારોહ, જે ઉદ્યોગ અને રોજગાર માટે નવી આશા જલવો છે. WINDSOR કંપનીના KL 3200નું ઉદ્ઘાટન ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં કલોલ તાલુકાના છત્રાલ ગામે WINDSOR કંપની લિમિટેડના KL 3200નું ઉદ્ઘાટન સમારોહ યોજાયો, જેમાં ગુજરાતના ઉદ્યોગ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત અને કલોલના ધારાસભ્ય શ્રી લક્ષ્મણજી ઠાકોર બકાજી હાજર રહ્યા. સમારોહ દરમિયાન મંત્રીશ્રીએ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આપેલ આત્મનિર્ભર ભારતના સંકલ્પને રજૂ કરતા જણાવ્યું કે, અમે MSME અને વોકલ ફોર લોકલનો સાથ આપીએ છીએ અને તે માટે અમે સંકલ્પિત છીએ. તેઓએ આ પ્રોજેક્ટના ઉદ્દેશને ઉજાગર કરતા કહ્યું કે, અમે દેશના જીડીપીને વધારવા અને રોજગારની તકોને દરેક ખૂણે પહોંચાડવા માટે પ્રયાસ કરી રહ્યા છીએ. આ પ્રસંગે છત્રાલ જીઆઈડીસીના પ્રમુખ શ્રી રમેશભાઈ પટેલ, કંપનીના ડાયરેક્ટર શ્રી ગિરીશભાઈ પટેલ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. વધુ માહિતી માટે જોડાયેલા રહો પ્રકોપ ન્યૂઝ સાથે. કેમેરામેન સરફાજ ભટ્ટી, કલોલ.